ત્રિકોણમિતિનો પરિચય, સ્વાધ્યાય 8.1 અને ભાગ નંબર 3. પ્રથમ દાખલો છે દાખલા નંબર 7, જેની અંદર કોટનું મૂલ્ય આપણને આપેલું છે 7/8 ના આધારે સાઈન કોસ ના વેલ્યુ મેળવવાના અને ત્યારબાદ એના મૂલ્ય અને કોટ સ્ક્વેર થીટા જોઈએ. માનો કે ત્રિકોણ એબીસી છે, જેની અંદર બી ખૂણો કાટખૂણો માનીને ચાલીએ, સી ખૂણાને થીટા ખૂણા તરીકે આપણે લઈએ. તો ધારો કે કાટકોણ ત્રિકોણ એબીસી માં ખૂણો બી કાટખૂણો છે, સી ખૂણો જેને આપણે થીટા ખૂણો કહીએ છીએ, માનો કે કોટ થીટા બરાબર પાસેની બાજુ ભાગ્યા સામેની બાજુ. પાસેની બાજુ કેટલી? બીસી. સામેની બાજુ કેટલી? તો એબી. બરાબર આપણને ગુણોત્તર આપેલો છે 7/8 બરાબર. આપણે ધારો કે કે ધારીએ, જો બીસી નું મૂલ્ય બરાબર 7k અને એબી નું મૂલ્ય 8. પાયથાગોરસ પ્રમેય પ્રમાણે ચાલીએ. કોનો વર્ગ? તો એસી નો વર્ગ બરાબર એબી નો વર્ગ વત્તા બીસી નો વર્ગ. જો એબી બરાબર છે 8k નો વર્ગ, બીસી બરાબર 7k નો વર્ગ, પરિણામે થશે 64k નો વર્ગ, 49k નો વર્ગ. જો 9 4 13, ઉપર એક આવશે, 6 4 10 ને 1 11, એટલે કે 113 કે નો વર્ગ કોના બરાબર? તો એસી ના વર્ગ બરાબર. પરિણામે એસી બરાબર વર્ગમૂળની અંદર 113, એટલે કે 113 નું વર્ગમૂળ નીકળતું નથી અને કે નો વર્ગ હોવાથી કે. આપણને એસી નો જવાબ મળ્યો. જોઈએ, આપણે અહીંયા સાઈન કોસ ગુણોત્તર મેળવી લઈએ તો સાઈન થીટા બરાબર સામેની બાજુ એબી, કર્ણ એસી. ચલો, એબી બરાબર કેટલા છે? તો છે 8k.
અને એસી બરાબર વર્ગમૂળમાં 113 કે. જવાબ હશે 8 ભાગ્યા વર્ગમૂળમાં 113. એ પ્રમાણે કોસ થીટા, પાસેની બાજુ એટલે કે બીસી, કર્ણ કયો? એસી. જો બીસી નું મૂલ્ય છે 7 કે, 7 કે અને એસી નું મૂલ્ય 113, વર્ગમૂળમાં 113 કે દૂર થશે, 7 ભાગ્યા વર્ગમૂળમાં 113. દાખલાની અંદર આપણે જરૂરિયાત છે સાઇન કોસ. પરિણામે આપણે સાઇન કોસ ના મૂલ્ય મેળવી લીધા, જેને સૂત્રમાં આપણે એપ્લાય કરીશું. જોઈએ તો રકમ છે આપણી 1 plus sine theta 1 minus sine theta, છેદની અંદર 1 plus cos theta 1 minus cos theta. આ પ્રકારનો દાખલો કદાચ ટૂંકમાં પૂછે છે, 3 ગુણ કે એ પ્રમાણે કે 2 ગુણના પ્રશ્નમાં નથી, તો એને આપણે સીધું સોલ્યુશન, ધારો કે ઉપર થશે 1 માઇનસ સાઇન સ્ક્વેર થીટા, નીચે થશે 1 minus cos square theta. Sine square theta, 1 minus sine square ની જગ્યાએ શું લખી શકાય? Cos square theta. નીચે શું લખી શકાય? 1 માઇનસ કોસ સ્ક્વેર ની જગ્યાએ સાઇન સ્ક્વેર. કોસ સ્ક્વેર ભાગ્યા સાઇન સ્ક્વેર થશે કોટ સ્ક્વેર થીટા. જો આપણને કોટની કિંમત તો આપેલી છે, આપણે એનો સ્ક્વેર કરી શકીએ, પણ આપણે ગણતરી કરવી જરૂરી છે. તો 1 minus sine and 1 plus sine. ચલો, સાઇન નું મૂલ્ય છે 8 વર્ગમૂળમાં 113. 1 માઇનસ સાઇન 8 વર્ગમૂળમાં 113, છેદની અંદર 1 પ્લસ 7 વર્ગમૂળમાં 113 વર્ગમૂળમાં 113. આ પ્રમાણેનો આપણને જવાબ મળે છે. જોઈએ બંને મૂલ્ય નો આપણે જો ગુણાકાર લઈએ તો પ્રથમ પદનો વર્ગ, બીજા પદનો વર્ગ, એ પ્રમાણે આપણે લખીએ તો પ્રથમ પદનો વર્ગ એટલે થશે 1, 8નો વર્ગ થશે 64 અને વર્ગમૂળ દૂર થશે 113. પ્રથમ પદ ઓછા બીજું પદ, પ્રથમ પદ વત્તા બીજું પદ હોય તો પહેલા પદનો, પહેલું પદ કોણ? 1, 1નો વર્ગ ઓછા ઓછા બીજું પદ કોણ છે? તો 8 ભાગ્યા વર્ગમૂળમાં 113, 8નો વર્ગ 64 અને વર્ગમૂળમાં 113 માટે 113. એ જ પ્રમાણે છેદની અંદર 1નો વર્ગ 1 થશે, 7નો વર્ગ 49 અને 113 વર્ગમૂળમાં છે એનો વર્ગ 100.
અંશનો લસા લઈ લઈએ. વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ ચોક્કસ કહીશ કે ત્રિકોણમિતિના દાખલામાં બરાબરની આપણી આ નિશાની મધ્યની આપણી જે રેખા છે ત્યાં જ હોવી અનિવાર્ય છે, ન તો અંશમાં ન તો છેદમાં. જો આપણે લસા લઈ લઈએ છીએ 113, 113 વડે એકને ગુણવા જરૂર, એકના છેદમાં 113 નથી, પરિણામે ઉપર થશે 113 ઓછા 64. એ જ પ્રમાણે છેદનો લસા પણ 113, 113 વડે ગુણીશું, 113 ઓછા 49. જો 113 ની અંદરથી 64 બાદ કરવામાં આવે છે, જવાબ મળે છે 49 ભાગ્યા 113. નીચે 49 બાદ કરવામાં આવે છે, 64 ભાગ્યા 113. અને જો છેદને ઉલટાવી દઈએ તો આપણું મૂલ્ય મળશે 49 113. અંશ છેદની અંદર ઉલટાય એટલે અંશ છેદ બદલાશે, 113 ઉપર રહેશે, 64 નીચે રહેશે, 113 દૂર. આપણો જવાબ છે 49 ભાગ્યા 64. પ્રથમ દાખલો 1 પ્લસ સાઇન થીટા કૌંસની અંદર 1 માઇનસ સાઇન થીટા, એ પ્રમાણે છેદની અંદર 1 plus cos theta minus cos theta નો જવાબ છે 49 ભાગ્યા 64. નંબર 2, એકદમ ટૂંકો દાખલો, અને હું કહીશ કે ખરેખર દાખલાની શું જરૂરિયાત છે, કારણ કે કોટ થીટા તો આપણને આપેલું છે. કોટ થીટા બરાબર 7/8 હોય, આપણે જો એનો સ્ક્વેર કરવાનો થાય તો 7 ભાગ્યા 8 નો વર્ગ, અને એનો પણ જવાબ મળે છે 49 ભાગ્યા 64. પ્રથમ દાખલો 49 ભાગ્યા 64. હું ફરીથી કહું કે જો દાખલો ટૂંકમાં હોય તો 1 માઇનસ સાઇન સ્ક્વેર થીટા ઉપર થશે, નીચે થશે 1 minus cos square theta. 1 minus sine square theta એટલે કોસ સ્ક્વેર થીટા, નીચે 1 માઇનસ કોસ સ્ક્વેર થીટા એટલે સાઇન સ્ક્વેર થીટા. કોસ ભાગ્યા સાઇન શું થાય? કોટ. અને બંને સ્ક્વેર હોય તો કોટ સ્ક્વેર થીટા. પહેલાથી જ આપણને જવાબ ખબર હોય કે જો કોટ સ્ક્વેર થવાનું જ છે આ સૂત્ર, તો એનો જવાબ 7 ભાગ્યા 8 એટલે કે 49 ભાગ્યા 64 મળે છે. દાખલા નંબર 8, જેમ અગાઉનો દાખલો ગણ્યો એ પ્રમાણે અહીંયા ફરીથી મૂલ્ય આપણને કોટનું જ આપેલું છે. 3 cot A is equal to 4. ત્રિકોણ ABC લઈશું અને આપણી ફરજ બને છે કે થીટા તરીકે એ ખૂણો છે તો એ ખૂણાને નીચે જ લેવો જરૂરી છે.
અહીંયા આપણે ત્રિકોણ ધારી લીધો છે, માટે આપણે લખીશું, ધારો કે કાટકોણ ત્રિકોણ એબીસી માં ખૂણો બી કાટખૂણો છે. જો 3 cot A is equal to 4, માટે ત્રણ ભાગાકારમાં જશે, cot A બરાબર 4 તૃતીયાંશ. જો એ કોટ 4 તૃતીયાંશ છે તો કોટ એ બરાબર બને છે પાસેની બાજુ ભાગ્યા સામેની બાજુ. પાસેની બાજુ કેટલી? AB. સામેની બાજુ કેટલી છે? BC. બરાબર 4 તૃતીયાંશ, જે મૂલ્ય આપેલું છે એના બરાબર આપણે કે ધારીએ. માટે AB બરાબર 4K, BC બરાબર 3K. ફરીથી અવર ફેવરિટ, અને એમ કહીશ કે સમગ્ર ગણિતના ફેવરિટ પાયથાગોરસને યાદ કરીએ. પ્રમેય પ્રમાણે કોનો વર્ગ? તો AC square is equal to AB square plus BC square. જો AB બરાબર 4K નો વર્ગ, 3K નો વર્ગ, પરિણામે 16K નો વર્ગ, 9K નો વર્ગ, જે બને છે 25K નો વર્ગ. AC square બરાબર, માટે આપણું મૂલ્ય AC બરાબર 5K થાય છે. આપણી જરૂરિયાત શું છે? સાઇન, કોસ, ટેન તમામે મૂલ્ય. જો કે ટેન નું મૂલ્ય તો આપણે કોટના વ્યસ્ત પ્રમાણે સીધું લઈ શકીએ છીએ. વાત કરીએ સાઇન. સાઇન એ બરાબર સામેની બાજુ એટલે કે BC ભાગ્યા કર્ણ એટલે કે AC. જો BC નો જવાબ જોઈએ, આપણો BC નો જવાબ કેટલો છે? 3 5. આપણો જવાબ મળશે 3 પંચમાંશ. એ જ પ્રમાણે cos A, પાસેની બાજુ ભાગ્યા કર્ણ એટલે કે 4 પંચમાંશ. પ્રશ્ન પૂછ્યો હશે કે આ બંને વેલ્યુ જે છે એ સમાન છે કે નહીં? જો કદાચ કોઈ એવા પ્રકરણની અંદર, સ્વાધ્યાયની અંદર, સોરી, સાબિત કરો કે એમ શબ્દ વાપરે તો આપણે ડાબી બાજુ, જમણી બાજુ એવો ઉલ્લેખ કરવો જરૂરી. અહીંયા ખાલી ચકાસવાનું, આપણે બંને દાખલા ગણવા પડશે. જોઈએ તો 1 minus tan square A, 1 plus tan square A, so is equal to 1. Tan નું મૂલ્ય મેં અગાઉ કીધું એ પ્રમાણે કોટ કરતો વ્યસ્ત, મતલબ 3 ચતુર્થાંશ નો વર્ગ, 1 વત્તા 3 ચતુર્થાંશ નો વર્ગ. જો આપણે ટેન ની કિંમત મૂકી છે, 1 નો વર્ગ.
એકનો વર્ગ એક રહેશે, ત્રણ નો વર્ગ નવ, છેદમાં 16, એક છેદની અંદર 16. લસા લઈ લઈશું 16. પ્રથમ પદને 16 વડે ગુણવા પડશે, માટે 16 ઓછા 9 ભાગ્યામાં 16. એ જ પ્રમાણે 16 વત્તા 9 ભાગ્યામાં 16. ઉપરનો આપણો જવાબ રહેશે 7 ભાગ્યા 16 અને નીચેનું પદ ઉલટાઈ જશે, 16 ભાગ્યા 25. 16 દૂર થાય છે, જવાબ રહેશે 7 ભાગ્યા 25. 7 ભાગ્યા 25 જે આપણને મૂલ્ય મળે છે. ફરીથી એકવાર લસા લઈ લઈશું 16, 16 ઓછા 9, 16 લઈશું, 16 વત્તા 9, 7 ભાગ્યા 16, ઉલટાઈ જશે પદ, 16 ઉપર જશે, 25 નીચે આવશે, આપણને જવાબ મળે. અને અંતે પૂછ્યું છે cos square A minus sin square. Okay, ચલો cos નું વેલ્યુ મૂકી દઈએ 4 પંચમાંશ નો વર્ગ, sin નું વેલ્યુ મૂકી દઈએ 3 પંચમાંશ નો વર્ગ, 4 પંચમાંશ 16 ભાગ્યા 25 ઓછા 9 ભાગ્યા 25, લસા સમાન છે, 16 ઓછા 9 ભાગ્યા 25, જવાબ રહેશે 7 ભાગ્યા 25. આપણા પ્રથમ મૂલ્યનો જવાબ 7 ભાગ્યા 25, બીજા મૂલ્યનો જવાબ પણ 7 ભાગ્યા 25, એટલે કે આઠમા દાખલામાં આપણે એવું ચોક્કસ લખી શકીએ કે આપેલ મૂલ્યો સમાન છે. અહીંયા આપણે ત્રીજા ભાગને અહીંયા પૂર્ણ કરીએ છીએ. ચોથો ભાગ અને જરૂરી દાખલા, પરીક્ષા માટે ઉપયોગી દાખલા માટે જોતા રહો આપણી આ એમજીઆર ચેનલ.